ગુજરાતથી નાણાં કમાવવા આફ્રિકા ગયેલ યુવક પર ચોરીનો આરોપ મૂકીને કંપનીના માલિકે એક મહિનાથી વધુ સમયથી બંધક બનાવ્યો હોવાની ઘટના સામે આવી છે કંપનીના માલિકે યુવકના પરિવારને વિડીયો કોલ કરીને જુગારમાં હારી ગયેલા આઠ હજાર ડોલર આપવાની માંગ કરી હતી જેને પગલે પરિવારે ભારતીય કરન્સી મુજબ રૂપિયા છ પોઈન્ટ એંશી લાખ આપવા તૈયારી દર્શાવી હતી જોકે હવે કંપની માલિક દ્વારા પરિવાર પાસેથી બાવીસ હજાર પાંચસો ડોલર એટલે કે રૂપિયા વીસ લાખની માંગ કરવામાં આવી રહી છે ભોગ બનનાર યુવકના પરિવાર સાથે કંપનીના માલિકે વિડીયો કોલમાં કરેલી વાતચીતના વિડીયો પણ સામે આવ્યા છે જેમાં યુવકનો પરિવાર રાજકોટમાં આવાસ યોજનાના ક્વાર્ટરમાં રહે છે અને આટલી રકમ આપવા સક્ષમ નથી યુવકના પિતા ઘણા સમયથી પરિવારથી અલગ જ રહે છે અહીં માત્ર તેનો ભાઈ અને માતા રહે છે ઘરમાં ખાસ કોઈ સગવડ પણ નથી જેને લઈને પરિવારે ઇન્ડિયન એમ્બેસી વિદેશમંત્રી મુખ્યમંત્રી સહિતના પાસેથી ઈમેલ મારફતે પત્ર લખીને મદદ માગી છે Yeah. Mm -hmm. ડોલરના કરન્સીની ચોરી કરેલી છે તમે અમને આપો અને રાજકોટમાં વ્યક્તિ દ્વારા અવાલ આપવામાં આવેલો હતો કે ભાઈ તું એના ઘરે જઈને પૈસા આપી આવજે કાંઈ એ લોકો તને તારી ઓફિસે આવી અને આપી જશે અને એ લોકોએ અમારા ઘરનું એડ્રેસ એ બધું લીધેલું હતું મને કીધું કે તારી પાસે લાખ રૂપિયા પડ્યા તો કે હું લઈ જાઉં મેં કીધું મારી પાસે કાંઈ પૈસા છે નહીં તો અમે બે દિવસની વ્યવસ્થા આનું કરવામાં આવ્યું કહેવામાં આવ્યું હતું પછી બે દિવસ પૂરા થવાનું આવ્યું ત્યારે અમને બીજા વીસ વીસ હજાર સોરી બાવીસ હજાર પાંચસો ડોલરનું કહેવામાં આવ્યું જે ઇન્ડિયાને વીસ લાખ રૂપિયાનો આસપાસ થઈ છે અને સાત દિવસની અમને મુદત આપવામાં આવી હતી સાત દિવસ દરમિયાન અમારે થી ત્રણ વખત અમારા ભાઈ સાથે વાત થઈ હતી અને અમારા ભાઈનું એક જ રટન હતું કે આ લોકોને પૈસા આપી અને તમે અમને છોડાવી લો એ સાત દિવસ થઈ ગયા પછી અમારા અમારા ભાઈ સાથે બહુ વાત થઈ હતી નહીં થયો તો મને અત્યારે કદાચ યાદ નથી અને પછી આ મહિનાની આઠ કે નવ તારીખે એને ત્યાં જેલમાં સોંપી દીધો અને અમને કે કહેવામાં આવ્યું કે અમે એને સોંપી દીધો છે તમે તમે અહીંયા રીતે તમારી રીતે છોડાવી લેજો અને ત્યાં એને જાનનું જોખમ બી છે અને અને ત્યાં એની સાથે શારીરિક ઘણી વસ્તુ થઈ શકે એમ છે કે જે જેઓ અમારા ભાઈના ભવિષ્ય માટે અને અમારા ઘરની ઈજ્જત માટે હું મીડિયા સમક્ષ અને શું કહેવાય તંત્ર સમક્ષ હું બોલી શકું એમ નથી મારી ગુજરાત સરકાર અને ભારત સરકારને એક જ અપીલ છે કે તે જલ્દીથી જલ્દી મારા ભાઈને અહીંયા અહીંયા લઈ લેવા માટે બનતા બધા પ્રયત્નો કરી અને અમારી મદદ કરે દોઢક મહિના એવું થવા આવ્યું છે અને એને વિડીયો પરમાં વાત કરાવે તો પાંચક મિનિટ જે વાત કરાવે અને પૈસા સિવાય કાંઈ વાત કરાવતા નથી અને એની પાસે લખાણ કરાવી લીધું છે એને મારીને પોલીસ વાળા ઉભાતા બંદુક પણ દેખાડી છે બાકી તો પૈસા તો અમારી પાસે છે નહીં દય અમે બરાબર મારો દીકરો બે વર્ષ બે અઢી વર્ષ પહેલા બીજી કંપનીમાં ગયો ત્યારથી પછી આ બીજી કંપનીમાં આવ્યો એને છ સાત મહિના થયા ના અમને લાગતું નથી ભાઈ